એ હાલો છે ને પાણી પીવું.
હાલ હાલ.
પેલા આ વાય તો દેખાડી મહેમાનને કેવી વાય છે ખબર પડે. આ સીભડીને
હા હા.
હા
રૂપલીને આ વાડીએ રહેવાનું થાય ને કદાચ હમણાં ઢારવા પાડવા પાડવા ઢારવા.
ઓલું શું કે હિસ્સું પણ હિસ્સણી પાણી.
હા હા, આ ખબર પડે.
હા, હાલો હાલો હાલો, દેખાડો દેખાડો
હાલો હાલો,
હાલો હાલો, દેખાડો દેખાડો.
ને.
જો જો જો
કેવી છે ભાઈ?
એ પડી ના જતા, આમ રહ્યો.
વાય એટલે વાય છે, એમાં કઈ ઘટે નહીં. જો પાણી માણી બધું છે. જો અમે તો કાયમ નહીં, તમે જોઈ લેજો હિરકું. શું થયું?
આ હું ગયો?
મારો ફોન પડી ગયો.
અરે ફોન પડી ગયો તો ધ્યાન રખાય ને જરાક ન્યા.
વાટા મને લઈ દે ફોન.
પણ તો તને ન્યા કીની કીધું તું કે ન્યા તું ગુડાઈ છે કયું નહીં હાવ લામે લે લે કરતી હોતી હતી.
આજે કા ફોન ગયો?
ખબર પડે લે 25,000 ના મોબાઈલ લીધા નાખી.
પછી મારો હતો કે તારા હતા?
અરે ઝીણા હોય એના પણ હતા તો ખરા ને.
એ કોનો ફોન હતો? તમારો હતો?
મારો હતો.
એ માં, એ હવે ઈ તો પાછો ના આવે, ના આવે, પાછો ના આવે.
હવે રેડીમાં એ હરિયા, તું ઠેકડો મારી લે.
હા.
ઠેકડો માર વાંટા, ઠેકડો માર, મારો ફોન લઈ આ દે.
બોલ.
એ હરિયા, એ હરિયા, એ નાળો લઈએ
આ ફોન લઈ આવ.
હા.
આને ઉતારીએ.
કેમ છે?
હા,
મને નહીં, મને નહીં, આને ઉતાર આને.
પણ ફોન તો તારો હતો.
હરીભાઈ, હરીભાઈ,
આ રોયા આમરે તો, અમરે તો, અમરે તો ઉતાર, આમાં ઉતાર, ઉતાર.
હું મારાથી ઉતરે?
પકડ આને, પકડ, નાખ, ઘા કર, ઘા કર આને.
એ રેવા જો, ક્યાં ખાસું નાખી દેવો તો મરી જાય આ પાછો કે
આ
એ હા, સુકાજ
નાય.
ફોન પાછો લઈ
પણ
નાખીએ ને ખોટા ખોટા નાખીએ.
આવે.
હે, અરે પણ નાળો ઉતારવો પડે, નાળે ઉતરાય, આમ નામ નો નખાય.
ફોન પાછો લઈ આવે. પણ નાળામાં થોડી આવે.
એ અમે ટાંગા પકડીએ, હાલે અમે ટાંગા પકડીએ, ટાંગા હાલતા ટાંગા પકડીએ.
હરિયા,
હા
રોયા મારો ફોન
હું છે ને
હા
તારા થકી જ ગયો, તારો થકી જ ગયો મારો ફોન.
એ ગયો ગયો.
એ ગોયું તમે આને કે ખારો નાખી દો 25,000માં ખોયો લાખ એક નો.
એ તો ફોન તો લેવો પડે ને.
વાંટા, મારો ફોન મને જોઈએ,
હરિયા, હું ગામમાં
હા
મને રાતે નીંદર નહીં
જાઉં,
હા.
આવે.
હું ઠાઠડીની વ્યવસ્થા કરું.
એટલે
આ તને વાયુમાં નાખે ને તો પાછો તું નીકળી નહીં ને, તો હું આ ઘેરે કહી દઉં દાગુને.
હા નહીં, એટલે મારી વાત જોઈને બે એમ કહી દે ને.
અરે ના ના,
એ તારે હે ને ઓલું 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 મોઢામાં પહેરીને આને ઉતારો. મારો ફોન જોહે, મારો ફોન જોહે, ફોન જોહે મારો.
એ હા, ઉતારો. હલો, ફોન લઈ આવો.
તને શું દાંત આવી ગયા?
હું તો કઈ દાંત નથી કાઢતો.
એટલે મને કોટડે તને મજા આવે કા?
ના રે ના, ના રે ના, ના ના ના, મને તો આ ના ફોનનું દુઃખ
મને એવું જ લાગે.
મને મારા હે ને ફોન જોહે,
છે.
ફોનનું દુઃખ છે
આજ જ જોહે.
હા,
વાંઢા નકર
તને, ફોનનું દુઃખ છે મને. વાહ કાબરો કને વાહ પડી ગયો નો.
એ તારી ફૂઈ છે ને એક તારી બીન છે, એટલે એમાં કઈ મને કઈ વાંધો નથી.
એટલે તાર
એ ફોન લઈ આવો, ફોન લઈ આવો, ફોન.
મારો ફોન નહીં આવ્યો ને એટલે હું છે ને આમાં નાખી દે.
એ રેવા દે, રેવા દે.
ઋતિકા, એને નાખી દે, નાખી દે,
એ
નાખી દે આને.
અલે મારો ફોન જવા દીધો, અને મારો ફોન જવા દીધો.
એ રડોમાં આલ્યા, મારો ફોન રાખો તમે.
એ ભગરા હરિયા, આ
તારો ફોન ન જોતો મારે.
હા
ભગરા પાડાની ઘોડી રડે ત્યાં, હા હા, કોકની ભી ન જાણી હોય એની ઘોડી રડે હાવ.
ના ઓલો ઓલો
25,000 નો હતો વાંઢા, કોઈ દી જોયો ફોન તે?
ફોન તો નથી જોયો પણ હવે જોયો હું.
ઓલો ભી ના ગાન ગાન ગાન
એ ઈ તમને 30,000 નો લઈ દે હે, તમે રડો મને.
હવે તો છે ને,
એ આ લુખા હે લુખા.
એ લઈ દે હે, તમે માગો તો લઈ દે ને.
હા,
હવે શું છે ને,
આયા ઠંડુ નથી પીવડાવતો ઈ ફોન લઈ દે.
એ હવે તું રડવાનું હારો રાખ અને ફોન હાલ આગળ આપણે જઈ કંદોડામાં જ લઈ આવીએ હારો એવો.
હા, મારે કંડોળા
માં કા રૂપલી, કા રૂપલી બરોબર ને?
મને અત્યારે જ મારે જોયો ઓલો પ્લસ વાળો ફોન આવે ને,
હા, કયો ફોન લેવો? ઓપ્પો, વિવો, કયો લેવો?
હા હા
આઈફોન.
આઈફોન કે વન પ્લસ?
મારો હે ને 30,000 નો ફોન હતો, મને 80,000 વાળો ફોન લઈ દે વાંઢા.
હા હા, તે હાલ આગળ લઈ દઉં.
આઈફોન લઈ દે, આઈફોન.
હાલ હવે તું રડવાનું બંધ કરી દે.
કા આઈફોન ને કા પેલો વન પ્લસ.
કા આઈફોન ને કા બાઈફોન, આ બે ફોન ગમે એક ફોન આવી જાય.
એ બાય ફોન નહીં, વન પ્લસ.
વન પ્લસ આ હાલ વન પ્લસ.
હા, હાલો લેવડાવીએ ફોન. હાલો હાલો.
હાલો હાલો હવે હાલો.
એટલે કેમ જીભ જલે પ પ પ પ પ પ પ
આ અમુક અમુક શબ્દ છે ને બોલ્યા ન હોય ને એટલે
પૈસા દેવા પડે, પૈસા દેવા પડે એટલે.
એ 25,000 નો ફોન હતો, 25,000.
એમાં ગાન કરવાનો હોય
એ 30,000 નો હતો.
એ હા, 30,000 નો હતો.
એટલે તમે બે રાત રમત રમો કે શું છે? એક કે 25,000 નો હતો, એક કે 30,000 નો હતો.
એ પણ તમારી સામે જ પડી ગયો ને, જેટલાનો હોય
એમને
એટલે પડી જ.
એટલાનો.
હા
એમ કે બઠ્ઠો સટ્ટો કરીને ખોવામાંથી ખબર પડે કે જીભ આવે.
હાલો, એકને ઉપાડીને ઘા કરો.
હા
આ તો મારો પીટીયો મારો રોયો દિવારી જ મૂકે, દિવારી જ મૂકે, હરગાવા વાળો જ છે જો. આ હે ને હરગાવા
એ
બઠ્ઠો સટ્ટો
વાળો.
આ હરિયા, આ બે માંથી એકને ઉછી કરી ને સટી પડે પઠી પડે.
કરવાનો, બીજું શું હોય? આમ જો આપણે પેલો ખબર રમતા પાણો બોતે ફૂકવારો કરતા, આમ ઉલાડવાની
હા હા, સાફ કાઢ.
હાલો ની.
કટી બટી કટી બટી કટી બટી કરો ને
એ તું બંધ થઈ જા, મારો ફોન હમણાં ભૂલાય. હાલે વાંઢા, મોસામારો ફોન
હા
કટી બટી
લઈ દે.
હા, તો હું આગળ લઈ આવું ફોન.
ફરે, બીજું શું હોય?
હાલો હાલો.
હા લેતો આવું, તમે છે ને અહીં બેહો ટાઢે ફસાઈએ તો હું જાઉં ફોન લેતો આવું.
આ ફોન લીધા વગર ના આવતા, નકર મારું લોહી પી જાહે.
ના ના, તું એ તું અહીંયા ભેગી આવીને તાર જીવો જોતો હોય તને ગમે એમ.
મારે ન થાવું વાંઢા, મને હાઈ ફાઈ જોઈએ આમ. એ સીલ પેક, સીલ પેક જોઈએ, સીલ પેક.
હા તો એ આવી જાય, પણ તું ભેગી આવી.
હા તે
આ કેવા કલર નો લેવો?
એ બ્લુ કલર, બ્લુ હે ને મને મેચિંગ વાળું બ્લુ હોય ને, બ્લુ કલર બહુ ગમે.
હાથી કાંઈ વાંધો ના, હાલો તો આગળ હું જાઉં હવે લેતા આવું.
હા, બ્લુ કલર મારો ફેવરિટ છે.
હાથી વાંધો ના, હાલો. હો હવે જાઓ.
જો વાંઢાની લઈ દીધો ને.
હા હા હા, હાલે હરી હાલ એમ
એ તને ભાઈ આયા આયા મારી વાત સાંભળ, આમાં છે ને 10,000 કપડા દે, 30,000 નો લે, સમજી ગયો?
એમ કરવું.
હા કીધું 30,000 છે.
હા હા, આગળ લઈ આવી તો.
હા જા લેતો.
હાલો તો હાલો.
મારો ફોન ને પાડી નાખ્યો, ઓલા વાંઢા એક પાડી નાખ્યો મારો ફોન.
આ એને આ તો મારો પીટ્યો, મારો રોયો. આ તો કોણ જાણે કેના પેટનું હે, કઈ ખબર નથી પડતી.
તમે એમ કરો, આ ચીબડી ચીબડી ઘેરે જા, રૂપલી તું ઘેરે જા, હું આગળ આવું કામ પતાવી.
કા?
હાલ જાય, આ મારો રોયો ઓને ન દિવારી નહીં મૂકે, આમ આમ કરી.
આ નવો ફોન લઈને જ આવજો,
નવો ફોન એ એપલ નો. જાઓ જાઓ તું તમારે
નવો ફોન, નવો ફોન લઈ ગયો.
નકર ઘરમાં નહીં કરવા દઈએ.
જાઓ. જા હો દાદા બા બાટું બોલે વિરમ હું બોલ નાખી દીધો. ઓલી ફોલે ફોલે વાતો કરી કરીને આગળ મને કહેતા તું ખાપો, હું તો ખાપકો તો એના બાપાને ત્યાં જતો હતો દીકરો. કેમ એક ને એક દીકરો હોય, હાલ તને થાથડી કાઢીને કોઈ ગામમાં 5 જણા એમ કહેતા હતા. હરમની પૂછડી એકઈમાં નથી. વિરમ એના દેવો, વિરમ ના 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 આમ કે ઓલો આમ કે, મારે તો હું બધા કોઈ રખડવાનો છે. હાલો એ ઘેરે ગયું ને હું ગામમાં સક્કર મારતો હોય, રામ રામ બધા દાયરા.